જામનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અ, શહેરમાં જે કોલેરા કેસ અને ઝાડા ઉલટીના કેસ નોંધાયેલા છે એ સંદર્ભે એક્ટિવિટી કરવામાં આવે છે. એ ઉપરાંત જે અન્ય વિભાગો છે, વોટરવર્ક્સ વિભાગ છે, સોલિડ વેસ્ટ વિભાગ છે, ભૂગર્ભ વિભાગ છે અને ફૂડ વિભાગ પણ સાથે સાથે કામ કરી રહ્યું છે. આરોગ્ય શાખાની ટીમ વીસથી પચીસ ટીમ દ્વારા અમે જે અ, શંકાસ્પદ અ, કેસો છે એને શોધવાની કોશિશ કરીએ છીએ અને સાથે સાથે અમારી ટીમ દ્વારા વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને લોકોને અ, કોલેરા સંદર્ભે શું શું તકેદારી રાખવાની છે, દાખલા તરીકે ખાસ કરીને ઉકાળેલું પાણી પીવું, ક્લોરિનેટેડ વોટર પીવું. જે લોકો બોરનું પાણી પીવે છે એના માટે અમે એમને એડવાઇસ કરીએ છીએ કે બોરનું પાણી ના પીતા, મહાનગરપાલિકા દ્વારા જે ક્લોરિનેટેડ વોટર સપ્લાય કરવામાં આવે છે એનો પીવા માટે ઉપયોગ કરવો જોઈએ. તેમ છતાંય જ્યારે જરૂર લાગે ત્યારે અમે ક્લોરિન ગોળી પણ એમના ઘરે આપીએ છીએ અને એ ગોળીનો પાણીમાં પલાળી અને એમાં પછી અડધી કલાક એનો ઉપયોગ કરવાની અમે સલાહ આપીએ છીએ. એ ઉપરાંત અમારું જે સોલિડ વેસ્ટ વિભાગ છે એ એ વિસ્તારોમાં એની સફાઈ બાબતે વધારે તકેદારી રાખવા માટે સૂચના કરે છે અને અ, ખાસ કરીને પાવડર ડસ્ટિંગ કરાવીએ છીએ. એ ઉપરાંત ફૂડ શાખા દ્વારા એ વિસ્તારમાં ખાસ કરીને બરફના ગોલા અને પાણીપુરીના જે પાણીની એ બાબતે કામગીરી ફૂડ શાખા દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત વોટર વર્ક શાખા જે અમારા જે ઈએસઆર છે એના ઉપરથી સુપર ક્લોરિનેટેડ પાણી સપ્લાય થાય એ માટે અમારું વોટર વિભાગ સાથે અમારું સંકલન કરવામાં આવે છે. એ ઉપરાંત વોટર વર્ક્સની ટીમ અને અમારી આરોગ્યની ટીમ વિસ્તારમાં જ્યારે સર્વે કરતા હોય ત્યારે કોઈ પણ જગ્યાએ જો પાણીની લાઇન લીકેજ દેખાય તો યુદ્ધના ધોરણે એ રિપેર થાય એના માટે વોટર વિભાગ સાથે અમે કોર્ડિનેશન કરી અને એ રિપેર ઝડપથી થઈ જાય એ મ- એ માટે કામગીરી કરવામાં આવે છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે અને કઈ રીતના એની કામગીરી કરવામાં?
આમ તો જ્યારથી અમારી જે કોલેરાના કેસ પોઝિટિવ આવે છે તો એમાં જરૂરિયાત મુજબ એ વિસ્તારની જે વસ્તીની અનુપાતમાં અમે ટીમો ગોઠવીએ છીએ. પણ રોજની અમારી જે ખાસ કરીને કોલેરા સંદર્ભની જે કામગીરી છે, સતત એ કામો કરતી હોય છે. એ ઉપરાંત અત્યારે જે અ, વરસાદની સિઝન આવ્યા પછી અ, ખાસ કરીને વેક્ટરબોર્ન ડિઝીઝ પણ આ સિઝનમાં આવવાની શક્યતા હોય છે, તો એ સંદર્ભે લગભગ અમારા બસો પચાસ જેટલા આશા બહેનો અને એને સપોર્ટિંગ સ્ટાફ છે એ ખાસ કરીને વેક્ટરબોર્ન કંટ્રોલ અંતર્ગત અ, ઘરે ઘરે જઈ અને લોકોને અ, મચ્છર ઉપદ્રવ ના થાય એમના જે પાણીના પાત્રો છે એ માટે સલાહ સૂચન કરે છે અને જરૂરિયાત મુજબ જ્યાં લાર્વા દેખાય ત્યાં એબેટ નામની દવા એ પાણીમાં નાખી અને લાર્વાની કિલ કરવાની કામગીરી કરવામાં આવે છે. એ રીતના વોટર વેક્ટર વોટર અને વેક્ટર બંનેમાં આપણે કામગીરી કરી રહ્યા છીએ.